નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 જૂન 2025ને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4250 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. જીરુની બજારમાં આ વર્ષે સતત મંદી સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના જણાતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 4250 રૂપિયા, રાયડો 1168થી 1168 રૂપિયા, સુવા 1155થી 1480 રૂપિયા, ઈસબગુલ 1911થી 2611 રૂપિયા, ધાણા 1235થી 1235 રૂપિયા, અજમો 1030થી 2430 રૂપિયા, વરિયાળી 1020થી 6350 રૂપિયા અને તલ સફેદ 1050થી 2321 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.